નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં સત્યાવીસમી સપ્ટેમ્બરના કરંટ અફેર વિશે આપણે ચર્ચા કરીશું. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ડાયરેક્ટલી સર્ચ કરીને પણ ગોતી શકો છો. બરાબર, જીપીએસસીની ડેટ આવી ચૂકી છે. ઓકે, એસટીઆઈની એક્ઝામ જે છે, ઓકે, તો એ બાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ લેવાશે અને જેટલું પણ કરંટ અફેર પૂછાય છે, ટોટલ બસો માર્કનો પેપર હોય છે, એમાંથી પચીસથી ત્રીસ માર્કના કરંટ અફેરના ક્વેશ્ચન હોય છે. તો કરંટ અફેરને એટલું અવગણવા જેવું નથી જીપીએસસીની પરીક્ષા માટે. psi constable માં પણ પચીસથી ત્રીસ માર્કનું કરંટ અફેર હશે બંને પરીક્ષાઓની અંદર. સીસી મેન્સ માટે પણ કરંટ અફેર છે એ ત્રીસેક માર્કનું રહેવાનું છે. તો આવનારી એક્ઝામમાં કરંટ અફેર ઘણું પૂછાશે, તો એ માટે કરંટ અફેરનો કોર્સ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. અલગ અલગ વેલિડિટી માટે અલગ અલગ ભાવ છે. એક ઓક્ટોબરથી નવા ભાવ લાગુ થાય એ પહેલા કોર્સ લઈ લેજો, પછી કહેતા નહીં કે અમે બાકી રહી ચૂક્યા છીએ. ઓકે, પછી ભાવ વધારે લાગશે. બરાબર, એક ઓક્ટોબરથી ભાવ વધી જવાના છે. બધી એક્ઝામોની તારીખ આવી ચૂકી છે, એમસીની તારીખ આવી ચૂકી છે. ઓકે, સીસીઈનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. ઓકે, મેં તમને કીધું હતું કે જેવું સીસીનું રિઝલ્ટ આવશે એવા ભાવ વધારી દઈશ, પણ નથી વધાર્યા. બરાબર, તમારા માટે હજી એક ઓક્ટોબર સુધીનો સમય રાખ્યો છે, જેમને ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો. હાલમાં જ કયો દેશ છે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ભારત પાસેથી સૌથી વધુ હથિયારની આયાત કરનાર દેશ બની ગયો છે? જો ભારતે કયા દેશ પાસેથી આયાત કરી એવું નથી કીધું, બરાબર, ભારત પાસેથી કયા દેશે સૌથી વધારે આયાત કરી છે એવો ક્વેશ્ચન છે. બરાબર, તો ક્વેશ્ચનને ખાસ સમજજો. ભારત છે એ કોને હથિયાર આપે છે અને એમાંથી સૌથી વધારે હથિયાર ભારત પાસેથી કોણે મેળવ્યા છે એવા દેશનું નામ પૂછ્યું છે, તો એનું નામ છે અર્મેનિયા. બરાબર, ઓપ્શન બી આપણો આન્સર થશે. તો અર્મેનિયા એ કયા દેશ સાથે એનું યુદ્ધ ચાલી રહ્યું છે? તો અર્મેનિયાનું અઝરબાઈજાન સાથે છે, બરાબર, યુદ્ધ ચાલી રહ્યું છે. તો એટલા માટે થઈને અર્મેનિયા ભારત પાસેથી હથિયાર ખરીદે છે. ઓકે, તો એ ખાસ યાદ રાખશું. તો બે હજાર ને ચોવીસ પચીસ સુધીમાં ભારત પાસેથી સૌથી વધુ હથિયારોની આયાત કરનાર દેશ બની ચૂક્યો છે અર્મેનિયા. કયા કયા મિસાઇલ અથવા તો કયા કયા હથિયારો છે અર્મેનિયા ભારત પાસેથી લીધા? એક તો પિનામા પિનાકા નામની જે રોકેટ લોન્ચ સિસ્ટમ છે એ એણે લીધી છે, Pinaka rocket launch system. Okay, બાકી આકાશ એન્ટી એરક્રાફ્ટ સિસ્ટમ લીધી છે એમણે. બાકી હોવિટ્ઝર્સ ડ્રોન લીધા છે, એન્ટી ટેન્ક રોકેટ અને એન્ટી ડ્રોન સિસ્ટમો પણ એમણે લીધી છે ભારત પાસેથી. ક્લિયર? તો આટલા હથિયારો છે એમણે ભારત પાસેથી લીધા છે અર્મેનિયાએ. બાકી અર્મેનિયા અને અઝરબાઈજાન વચ્ચે જે યુદ્ધ ચાલે છે એ કયા વિવાદિત વિસ્તારના લીધે ચાલે છે એ પણ યાદ રાખજો. જેમ ભારત પાકિસ્તાન વચ્ચે જમ્મુ કાશ્મીરનો જે એરિયા છે પીઓકે વાળો, એના લીધે એના ઉપર ઘણી વખત યુદ્ધ થતા હોય છે. ચીન સાથે આપણે અક્સાઈ ચીન ને એવા બધા જે એરિયા છે એના કારણે ચીન સાથે પણ આપણા યુદ્ધ થાય છે. એવી જ રીતે અર્મેનિયા અને અઝરબાઈજાન વચ્ચે એવો કયો વિવાદિત વિસ્તાર છે એ નામ પૂછાયેલો હતો એક વખત જીપીએસસીમાં, તો એ વિવાદિત વિસ્તારનું નામ છે નાગોર્નો કારાબાખ. નાગોર્નો કારાબાખ નામના વિસ્તારના લીધે બંને દેશો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. અર્મેનિયાની રાજધાની યેરવાન છે, ચલણ ત્યાંનું અર્મેનિયન દ્રામ છે, તો એ પણ યાદ રાખવાનું છે. ઇન્ટરનેશનલ વીક ઓફ ડેફ પીપલની ઉજવણી ક્યારે થઈ હતી? આ ઓગણત્રીસ તેર ત્રેવીસ થી લઈ અને ઓગણત્રીસ તારીખ સુધી ઉજવાયેલું છે સપ્ટેમ્બર મહિનામાં, હજી ચાલુ જ છે. તો ત્રેવીસ તારીખથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી આની ઉજવણી કરવામાં આવી છે. અને થીમ આની Sign up for sign language, theme છે આની Sign up for sign language. બાકી International Day of Sign Language છે આ ચોવીસમી સપ્ટેમ્બરે ઉજવેલો હતો આપણે, એ પણ યાદ છે બધાને. અને World Federation of the Deaf દ્વારા આ દિવસ ઉજવાય છે. ક્લિયર? તો આટલા પોઈન્ટ છે તમારે યાદ રાખવાના છે આમાંથી. ક્લિયર? વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? આ પચીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે World Pharmacist Day. Option C આપણો જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ની ઉજવણી છે એ પચીસમી સપ્ટેમ્બરે કરવામાં આવેલી હતી. ક્લિયર? તો એ આપણે યાદ રાખીશું. બાકી એક જ મિનિટ, થોડોક હોલ્ડ કરજો. તો હાલમાં જ વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે જે છે, બરાબર, એ પચીસમી સપ્ટેમ્બરના રોજ ઉજવાયેલો હતો અને સૌથી પહેલી વખત આ જે દિવસ છે, ઓકે, એ બે હજાર ને નવમાં ઉજવવામાં આવેલો હતો. પચીસમી સપ્ટેમ્બરે ઉજવાયેલો છે ફાર્માસિસ્ટ ડે, બે હજાર ને નવમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. આયોજન કોણ કરે છે? આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ ફેડરેશન. ઓકે, અને આનું હેડક્વાર્ટર ક્યાં છે? આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ ફેડરેશનનું નેધરલેન્ડમાં આવેલું છે. ઓકે, થીમ પણ છે આની Pharmacist meeting global health needs. Okay, તો આની થીમ છે, થીમ પણ યાદ રાખી લેવાની છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યમાં કર્મા પૂજા મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી? કર્મા પૂજા મહોત્સવ છે આ ઝારખંડ રાજ્યની અંદર ઉજવાય છે. ઓપ્શન ડી આપણો જવાબ બનશે. હાલમાં જ ઝારખંડ રાજ્યની અંદર આ કર્મા પૂજા મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર, આ તહેવારના ભાગરૂપે છે ત્યાં પરંપરાગત રીત અનુસાર છે દૂધ અને ભાત છે કર્મના વૃક્ષની શાખાઓમાં મધ્યમાં રાખવામાં આવે છે. તમે જોવ છો એ રીતે. ઓકે, અને ત્યારબાદ સામૂહિક નૃત્ય અને ગાન કરવામાં આવે છે. ક્લિયર? તો આ ઝારખંડ રાજ્યમાં ઉજવાય છે અને ઝારખંડ ઉપરાંત બિહાર રાજ્યમાં પણ આ તહેવાર ઉજવાય છે. બરાબર, જે રીતે આપણે ગરબા કરીએ ને એમ એ રીતે એ લોકો આ રીતે ત્યાં નૃત્ય કરતા હોય છે. બરાબર, બાકી આ તહેવાર ક્યારે ઉજવાય છે? આ તહેવાર ઉજવાય છે ભાદરવા સુદ અગિયારસમાં. તો કર્મા પૂજા મહોત્સવ છે ક્યારે ઉજવાય છે? ભાદરવા સુદ અગિયારસમાં. ક્યાં ઉજવાય? ઝારખંડ ઉપરાંત બિહારમાં પણ ઉજવાય છે. ક્લિયર? આ આટલા પોઈન્ટ છે યાદ રાખવાના થશે.
વર્લ્ડ ટુરિઝમ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? વર્લ્ડ ટુરિઝમ ડે છે સત્યાવીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે. દર વર્ષે સત્યાવીસ સપ્ટેમ્બરે જ આવે છે, તો આન્સર આવશે સત્યાવીસમી સપ્ટેમ્બર. ઓકે, તો સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ ટુરિઝમ ડેની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ પર્યટન દિવસ પણ કહેવાય છે. ઓકે, અને ઓગણીસો ને એસીમાં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. યુએનડબ્લ્યુટીઓ, બરાબર, વર્લ્ડ ટુરિઝમ ડે ઓર્ગેનાઇઝેશન છે, આની ઉજવણી કરે છે. થીમ આની છે ટુરિઝમ એન્ડ પીસ આ વર્ષ માટે, બે હજાર ચોવીસ માટે. ક્લિયર? અને બાકી યુએનડબ્લ્યુટીઓની વાત આવી છે, સંયુક્ત રાષ્ટ્ર એટલે કે United Nations World Tourism Organization. Okay, તો એનું હેડક્વાર્ટર સ્પેનના મેડ્રિડમાં આવેલું છે. સ્થાપના આની ઓગણીસો ને પંચોતેરમાં થઈ હતી. બાકી રાષ્ટ્રીય પર્યટન દિવસ પણ પૂછી શકે છે. રાષ્ટ્રીય પર્યટન દિવસ ક્યારે ઉજવીએ છીએ? પચીસમી જાન્યુઆરીએ. ઓકે, પચીસ જાન્યુઆરી બીજો પણ અગત્યનો દિવસ હોય છે, કયો છે ખબર છે? રાષ્ટ્રીય મતદાતા દિવસ. ઓકે, એ પણ યાદ હોવો જોઈએ. ક્લિયર? ભારત અને કયા દેશ વચ્ચે અલ નજા યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? અલ નજા યુદ્ધ અભ્યાસ, જો આ યુદ્ધ અભ્યાસ છે ઓમાન સાથે આપણે કરીએ છીએ, આન્સર આવશે ઓમાન. તો આ અલ નજા યુદ્ધ અભ્યાસ છે એ બંને દેશોની નૌસેના વચ્ચે થાય છે, બરાબર. એક આવો જ ઈસ્ટર્ન બ્રિજ યુદ્ધ અભ્યાસ છે, બરાબર. એ ઈસ્ટર્ન બ્રિજ યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને ઓમાનની વાયુસેના વચ્ચે થાય છે, બરાબર. તો આ પણ યાદ રાખી લેજો સાથે સાથે. તો હવે વાત કરીએ આની અલ નજા યુદ્ધ અભ્યાસની. તો ભારત અને ઓમાન વચ્ચે થાય છે, બંને દેશોની નૌસેના વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે. સૌથી પહેલી વાર ક્યારે થયો? તો કે સૌથી પહેલી વાર બે હજાર પંદરમાં થયો. અત્યારે કેટલામી આવૃત્તિ? તો કે અત્યારે પાંચમી આવૃત્તિ છે. આયોજન ક્યાં થયું? તો કે ઓમાનમાં થયું. ઓમાનમાં કઈ જગ્યાએ થયું? સલાલા બંદર ખાતે આનું આયોજન કરવામાં આવેલું હતું. બાકી ઈસ્ટર્ન બ્રિજ બંને દેશોની એરફોર્સ વચ્ચે થાય છે, બરાબર. અલ નજર છે બંને દેશોની નેવી વચ્ચે થાય છે અને નસીમ અલ બહાર આ બંને દેશોની આર્મી વચ્ચે થાય છે. ક્લિયર? તો આ બધા યુદ્ધ અભ્યાસો છે ઓમાન સાથે કરીએ છીએ, એ બધા યાદ રાખજો. ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન કોણ બન્યું છે? તો આર એસ શર્મા આના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન બન્યા છે, બરાબર. એ ટ્રાઈના અધ્યક્ષ પણ રહી ચુક્યા છે, બરાબર, અને નેશનલ હેલ્થ ઓથોરિટીના સીઈઓ પણ રહી ચુક્યા છે. ક્લિયર? તો આ પદ ઉપર કાર્ય કરી ચુક્યા છે અને હવે એ Open Network for Digital Commerce છે એના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન બન્યા છે આર એસ શર્મા. ટ્રાઈના એટલે કે Telecom Regulatory Authority of India એના ચેરમેન પણ હતા અને નેશનલ હેલ્થ ઓથોરિટીના સીઈઓ પણ હતા, બરાબર. ઓએનડીસી ની વાત કરું તો ઈ કોમર્સ કંપની છે અને આની શરૂઆત બે હજાર એકવીસમાં વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ આવતા ડીપીઆઈટી વિભાગે કરી હતી. આવી જ એક યોજના છે ટીમ યોજના, એમએસએમઈ મંત્રાલય હેઠળ શરૂ કરવામાં આવી છે. ઓકે, ટીમ યોજના છે ક્યાંથી ક્યાં સુધી ચાલશે? બે હજાર ને ચોવીસમાં જ શરૂ થઈ છે હમણાં જ અને બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. ત્રણ વર્ષ માટે ચાલવાની છે. આનું પૂરું નામ છે Trade Enablement and Marketing Scheme, બરાબર. તો આ ટીમ યોજનાને પણ સાથે સાથે તમે યાદ રાખી લેજો.
Asia power index report બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન કેટલામાં ક્રમ ઉપર છે? બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, ખૂબ જ ચર્ચામાં આવેલો છે, બરાબર. ભારતનું સ્થાન આમાં થર્ડ રેન્ક ઉપર છે, બરાબર. અગાઉ થર્ડ રેન્કમાં છે કયો દેશ હતો? તો કે જાપાન હતો, બરાબર. હવે જાપાન કયા રેન્ક ઉપર છે? જાપાન આવી ગયું છે ફોર્થ રેન્કમાં, બરાબર. તો ભારતે એક સ્થાન ઉપર લીધું છે, થર્ડ રેન્ક લઈ લીધી છે ભારતે અને જાપાન આવી ગયું છે ફોર્થ રેન્ક ઉપર, બરાબર. તો એશિયા પાવર ઇન્ડેક્સ છે કોણ આપે છે? ઓસ્ટ્રેલિયાની એક થિંક ટેન્ક કંપની છે લોવી ઇન્સ્ટિટ્યૂટ, એમના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. સૌથી પહેલી વાર બે હજાર અઢારમાં પ્રકાશિત કર્યો છે અને હાલમાં આ રિપોર્ટ પ્રમાણે પ્રથમ સ્થાન ઉપર અમેરિકા છે, યુએસએ. એનો સ્કોર એક્યાસી પોઈન્ટ સાત છે. સ્કોર સાથે યાદ રાખજો આંકડા. બીજો ક્રમ ચીનનો છે, બોતેર પોઈન્ટ ને સાત એનો સ્કોર છે. ભારતનો સ્કોર પણ યાદ રાખજો ઓગણચાલીસ પોઈન્ટ એક છે. ભારત છે થર્ડ રેન્ક ઉપર છે. ચોથો ક્રમ જાપાન, પાંચમો ક્રમ ઓસ્ટ્રેલિયા, છઠ્ઠો ક્રમ છે રશિયાનો છે. તો રશિયા ઘણું દૂર છે, ભારત ઘણું ઉપર છે રશિયા કરતા પણ, બરાબર. તો એશિયા પાવર ઇન્ડેક્સમાં છે, બરાબર, ભારત થર્ડ રેન્ક ઉપર છે. થોડાક વન ક્વેશ્ચનો જોઈ લઈએ આજના વિડીયોમાં. હાલમાં જ કઈ ભારતીય ટેનિસ જોડી છે એણે હેંગઝાઉ ઓપન બે હજાર ચોવીસમાં મેન્સ ડબલનું ટાઇટલ જીત્યું છે? તો મેન્સ ડબલનું ટાઇટલ છે, બરાબર, એ બે વ્યક્તિએ જીત્યું છે. એમાં નામ છે એમના જીવન નેદુનચેઝિયાન અને વિજય સુંદર પ્રશાંત. આ બંને એ જીત્યું છે. આન્સર આવશે જીવન અને વિજય. હાલમાં જ વિશ્વ બોલિવૂડ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? આ ચોવીસમી સપ્ટેમ્બરે કરવામાં આવેલી હતી. વિશ્વ બોલિવૂડ દિવસ ચોવીસ સપ્ટેમ્બરે ઉજવાયેલો. હાલમાં જ એરોનોટિક્સ ડેવલપમેન્ટ એજન્સી એટલે કે એડીએ ના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? જીતેન્દ્ર જાદવ છે એ એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સીના નવા ડાયરેક્ટર જનરલ બન્યા છે. બે નાણાકીય વર્ષ ચોવીસ પચીસ માટે એસએનપી ગ્લોબલ રેટિંગ છે એમણે ભારતનું જે જીડીપીનું અનુમાન કેટલું રાખ્યું છે અથવા તો આર્થિક વૃદ્ધિનું અનુમાન કેટલું રાખ્યું છે? છ પોઈન્ટ આઠ ટકા અનુમાન એમણે રાખ્યું છે. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા એકતાલીસમી Indian Coast Guard Commander Conference છે એનું ઉદઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું હતું? રાજનાથસિંહ આનું ઉદઘાટન કર્યું હતું નવી દિલ્હી ખાતેથી. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જ રોબોટિક આસિસ્ટેડ સર્જરી પ્રશિક્ષણ કેન્દ્ર એને સ્થાપિત કરવા માટે કઈ સંસ્થાએ ઇન્ટ્યુટિવ સાથે ભાગીદારી કરી છે? આ જે ઇન્ટ્યુટિવ છે એ પણ એક કંપનીનું જ નામ છે, બરાબર, અને એની સાથે એમ્સ દિલ્હીએ ભાગીદારી કરી છે. એક રોબોટિક આસિસ્ટેડ સર્જરી કેન્દ્ર પ્રશિક્ષણ કેન્દ્ર ખોલવા માટે આ ભાગીદારી કરવામાં આવી છે. એટલે કે રોબોટ છે સર્જરી કરશે મનુષ્યની, તો એના માટે પણ આપણે પોતાને પણ ટ્રેનિંગ લેવી પડશે કે રોબોટને કેવા કમાન્ડ આપવા પડે, બરાબર. તો એ માટે આખું એક ટ્રેનિંગ સેન્ટર ખોલવાનું છે. એમ્સ દિલ્હી અને ઇન્ટ્યુટિવ બંને મળીને ખોલશે. પંચાવનમાં ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાનું આયોજન કયા રાજ્યમાં થશે? આ ગોવામાં કરવામાં આવશે, બરાબર. International Film Festival of India દર વખતે ગોવામાં જ થતો હોય છે, બરાબર. બાકી આઈફા એવોર્ડ ક્યાં થવાનો હતો? આઈફા એવોર્ડ યાદ છે કોઈને? રાજસ્થાનના જયપુરમાં. હાલમાં જ કયા દેશે નવા આત્મઘાતી ડ્રોન, જેનું નામ છે શાહેદ વન થ્રી સિક્સ બી, એનું અનાવરણ અથવા તો ઉદ્ઘાટન કર્યું છે? ઈરાને કર્યું છે. આન્સર આવશે ઈરાન. આત્મઘાતી ડ્રોન એટલે કે સુસાઇડ ડ્રોન, બરાબર? પોતે પણ જાય, બીજાને પણ લેતા જાય, એને કહેવાય સુસાઇડ ડ્રોન. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કયા સ્થળેથી સમિટ ઓફ the ફ્યુચરને સંબોધન કર્યું? અમેરિકાના ન્યુયોર્ક ખાતેથી કર્યું હતું. આન્સર આવશે અમેરિકાનું ન્યુયોર્ક. હાલમાં જ ભારતના કયા રાજ્યની સરકાર દ્વારા ખેડૂતો માટે બના કે નામની યોજનાની શરૂઆત કરવામાં આવી છે? મિઝોરમે કરી છે. આન્સર આવશે મિઝોરમ. અહીંયા આ સાથે વિડીયોને વિરામ આપીશું. સત્યાવીસમી તારીખના વિડીયોને વિરામ આપીએ. મળીએ અઠ્યાવીસમી તારીખના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.